નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. આપનું મન આ દુનિયાનું સૌથી શક્તિશાળી હથિયાર છે, પરંતુ આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકતા નથી. સાદી વાત છે, આપણે આપણા મનમાં જે પણ બોલીએ છીએ તે પ્રમાણે આપણને આઉટપુટ બરાબર મળશે, પણ આપણે એ મનમાં યોગ્ય રીતે બીજ વાવી શકતા નથી. જો તમારા મનમાં હંમેશા નકારાત્મક, ખરાબ અને અશ્લીલ વિચારો આવે છે અને તમે એ રીતે વિચારતા રહેશો જે તમારે ન વિચારવું જોઈએ, તો ભગવાન બુદ્ધ પાસેથી સમજો કે તમે તેનો સંપૂર્ણ અંત કેવી રીતે કરી શકો છો. એકવાર ભગવાન બુદ્ધ એક ઉપદેશ સભામાં ઉપદેશ આપી રહ્યા હતા. તેની આગળ અને પાછળ ઘણા લોકો બેઠા હતા. દરમિયાન લોભથી વિંછી બની ગયેલો કોઈ નથી, પરંતુ તે સભામાં શારીરિક રીતે બેઠો હોવા છતાં તેનું મન તે સભામાં નહોતું. તેનું મન અન્ય પરિસ્થિતિઓમાં ખૂબ વ્યસ્ત હતું. તેનું મન હજુ પણ ખૂબ જ શક્તિશાળી હતું અને આ કંઈ નવું નથી. માનવ મન ઘણીવાર આવી ભૂલો કરે છે. મનોજ હંમેશા વસ્તુઓમાં સુખ જુએ છે અને શોધે છે અને આ રીતે તે બૌદ્ધ સાધુ બુદ્ધને સમજતો હતો અને તેને નહીં. અહીં એક વાત સમજવા જેવી છે કે મન એટલું શક્તિશાળી હોઈ શકે છે કે તે બુદ્ધ જેવા મહાન વ્યક્તિને ત્યાં બેઠા હોય ત્યારે પણ તેની અવગણના કરે. પરંતુ ભગવાન બુદ્ધની હાજરી પણ એટલી નબળી નથી કે તે બુદ્ધની નજીક બેઠેલા લોકોના મનને ઠેસ ન પહોંચાડી શકે. બુદ્ધના શબ્દો એટલા શક્તિશાળી હતા કે સૌથી ખરાબ લોકો પણ શાંત થઈ ગયા, પછી ભલે તેમનું મન ગમે તેટલું વ્યગ્ર હોય. એકવાર ભગવાન બુદ્ધના શબ્દો કોઈના કાન સુધી પહોંચે છે, તેમનું પરિવર્તન નિશ્ચિત છે. સભામાં બેઠેલા પેલા નવા વિંછીઓના મન તેમને બુદ્ધની હાજરીથી વંચિત રાખવાનો પ્રયત્ન કરતા હતા, પણ બુદ્ધની હાજરીએ તે થવા દીધું નહીં. બોલતા બોલતા ગૌતમ બુદ્ધ અચાનક મૌન થઈ ગયા અને દરેકના મનમાં એ વાત ઉડી ગઈ કે બુદ્ધ બોલતા બોલતા અચાનક મૌન કેમ થઈ ગયા. દરેક વ્યક્તિનું મન બીજી જગ્યાએથી હટી જાય છે અને બુદ્ધની હાજરી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. પછી બુદ્ધ હસીને બોલે છે, મારા વહાલા વિંછી, આપનું આ જીવન ખૂબ જ કિંમતી છે. આપણે તેની કિંમત ક્યારેય સમજી શકતા નથી જ્યારે તે આપણા માટે ઓછા સમય માટે સ્થાયી થાય છે. તેથી તમારા મનમાં ગમે તેવો પ્રશ્ન હોય, તમે ગમે તેટલા ખુશ હો, હવે પૂછો. કોણ જાણે છે કે કાલે તમને આ પૂછવાનો મોકો નહીં મળે. એક જ સમયે એક નહીં, ઘણા વિંછી ઊભા થઈને તેને પૂછે છે, તથાગત, મારા મનમાં એક પ્રશ્ન છે, પણ તમને કેવી રીતે પૂછવું તે મને ખબર નથી.
ભગવાન બુદ્ધે કહ્યું, તમારા મનમાં ગમે તેવો પ્રશ્ન હોય, ગમે તે પ્રકારનો પ્રશ્ન હોય, ચોક્કસપણે પૂછો. સ્કોર્પિયન કહે છે, હે બુદ્ધ, મને લાગતું હતું કે ચૂંટ્યા પછી પણ મારા મનના બધા ખરાબ અને અશ્લીલ વિચારો દૂર થઈ જશે. પછી તે બધું જ છોડી દે છે અને વિંછી બનવાનો રસ્તો પસંદ કરે છે. તેમ છતાં તેઓ મને ફરીથી પૂછે છે, પરંતુ આપણા મનમાં અશ્લીલ વિચારો કેમ આવે છે? ત્યારે તેમણે કહ્યું કે ખરાબ વિચારો એ તમામ બીજનું પરિણામ છે જે આપણે જાણતા અજાણતા ઉચ્ચારીએ છીએ. ગૌતમ બુદ્ધે કહેલી આ વાતોને આ રીતે સમજો. માહિતી એ સૌથી પહેલી વસ્તુ છે જે આપણા મગજમાં ખરાબ વિચારો પેદા કરવા માટે આવે છે, જેનાથી વિશ્વાસ વધે છે. પછી આપણા વિચારો માન્યતામાંથી ઉત્પન્ન થાય છે અને પછી તે વર્તનમાં બદલાય છે. એ વિંછી ફરી પૂછે છે, હવે શું કરવું જોઈએ? તથાગતે કહ્યું કે સૌથી પહેલા એવા બીજની વાત કરવાનું બંધ કરો જે કડવા ફળ આપે છે. ત્યારે બુદ્ધ કહે છે કે દરેક કામ બોસ સાથે કરો, તેનો અર્થ એવો નથી અને કામ વિપરીત રીતે કરો. મતલબ કે કોઈ પણ કાર્ય કરતા પહેલા તેનું પરિણામ શું આવશે જાણો કે એ કામ કરવાથી તમને ક્ષણિક આનંદ મળે છે કે ક્ષણિક લાભ, તો આ કામનો કોઈ અર્થ નથી. જેમ અશ્લીલ વિચારો આપણને થોડા સમય માટે આનંદ આપે છે અને પછી આપણે આપણી જાતને શાપ આપીએ છીએ. આને અચાનક થયેલા લાભ તરીકે ગણવામાં આવે છે. જો તમે કોઈ કામ કરો છો તો તમારી જાતને પૂછો કે અમે તે કામ કેમ કરીએ છીએ, તેનાથી આપણને શું ફાયદો થાય છે, કારણ કે આપણે આપણા જીવનમાં જાણીએ અજાણીએ એવા ઘણા કામો કરીએ છીએ જેનો કોઈ અર્થ નથી. બુદ્ધ કહે છે, બધું વ્યવસ્થિત રાખો, પછી તે સાંભળવું, બોલવું કે જોવું, કારણ કે આ પાંચ ઇન્દ્રિયો આપણા મનના દરવાજા છે. આપણું મન આ ઇન્દ્રિયોમાંથી ખોરાક મેળવે છે અને આપણે તેને વધુ અને ખોટી રીતે ખવડાવીએ છીએ. આપણું મન વધુ શક્તિશાળી બનશે માટે આ મનને જોઈએ તેટલો ખોરાક આપવો જોઈએ. અને આ રીતે બુદ્ધની વાતથી વિંછી સંતુષ્ટ થઈ ગયો. બુદ્ધની વાતને કારણે વૃશ્ચિક રાશિનો જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલાઈ જાય છે અને તે પોતાના જીવનમાં આગળ વધે છે. દોસ્તો, જો તમે આ વાર્તામાંથી કંઈ શીખતા હોવ તો આવા જ મોટા સ્ટાર વિડીયોઝ મેળવવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આભાર. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.